નવરાત્રિના આરંભે Unjha ઉમિયાધામમાં ભક્તોની ભીડ જોવા મળી. કડવા પાટીદાર સમાજના કુળદેવી છે મા ઉમિયા. દૂર દૂરથી માતાના દર્શને આવી રહ્યા છે ભક્તો. નવરાત્રિમાં Unjha ઉમિયાધામમાં ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે મા ઉમિયાને માતા શૈલપુત્રીનો શણગાર કરવામાં આવ્યો. નવરાત્રિના 9 દિવસ ચાચર ચોકમાં ગરબા રમશે.
નવરાત્રિનો આજથી જે છે તે પ્રારંભ થઈ ગયો છે. મા નવદુર્ગાના જે છે તે પૂજા અર્ચનાનો અને સેવાનો જે છે તે આ 9 દિવસની શરૂઆત થઈ ગઈ છે. માની નવરાત્રિની શરૂઆત થઈ છે ત્યારે ભક્તો કહી શકાય કે Unjha umiyadham ખાતે હાલમાં દર્શનાર્થે ઉમટી રહ્યા છે. Unjha ઉમિયાધામની વાત કરીએ તો દેશ વિદેશમાં વસતા કડવા પાટીદાર સમાજના જે છે તે કુળદેવી છે, તેને લઈને એક આસ્થાનું કેન્દ્ર કહી શકાય, પાટીદાર સમાજ માટે એક આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે દૂર દૂરથી હાલમાં ભક્તો અહીંયા જે છે તે માના દર્શનાર્થે આવી રહ્યા છે. માને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. અમને દ્રશ્ય બતાવીશ. માને વિશેષ જે છે તે હાથીની સવારી ઉપર હાલમાં જે છે તે બિરાજમાન કરાયા છે અને વિશેષ ફૂલોથી સુશોભિત જે છે સુશોભિત આ મંદિરને અહીંયા કરવામાં આવ્યું છે. મંદિરના જે છે તે મહંત છે, આપણે તે પૂજારી છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવું મહત્વ છે નવરાત્રિનું અને નવરાત્રિમાં માની જે અર્ચના કરવાથી કેવા પ્રકારની અર્ચનાઓ, પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે?
ભગવતી પરંબા મા ઉમિયા ને navratri જે આપણા ભારત સનાતન ભારતીય ધર્મશાસ્ત્ર પ્રમાણે જે ચાર નવરાત્રિઓ કહી છે, એમાંથી પ્રગટ નવરાત્રિમાં આ આસો મહિનાની જે શારદીય navratri છે એનું વિશેષ મહત્ત્વ આપણા ધર્મશાસ્ત્રોની અંદર બતાવ્યું છે. આજે આપ જોઈ રહ્યા છો મા ઉમિયા જે આજે શૈલપુત્રી સ્વરૂપે મા બિરાજમાન છે. નવે નવ દિવસ માની વિવિધ સ્વરૂપે જે ચંડીપાઠની અંદર વર્ણન છે એ અનુસાર અહીંયા આગળ શાસ્ત્રોક્ત રીતે પૂજાસ્થા કરવામાં આવે છે. આજે માતાજીનું અહીંયા આગળ આપણે ઘટસ્થાપન પણ કર્યું છે અને ઘટસ્થાપનની અંદર પણ માતાજીને આપણે વિવિધ પ્રકારની સેવા પૂજા 9 દિવસ સુધી કરીશું. 9 દિવસ સુધી અહીંયા આગળ માના ચાચર ચોકની અંદર ભવ્ય ગરબાનું પણ આયોજન થાય છે. બ્રાહ્મણો દ્વારા ચંડીપાઠનું આયોજન પણ થાય છે. મોટી સંખ્યાની અંદર દેશ વિદેશથી વસતા લોકો અને આખા ગુજરાતમાંની ભારતભરમાંથી આવતા લોકોનું પણ અહીંયા આગળ માના દર્શન કરવા માટે પધારે છે. તો સર્વેને અહીંયા માના દર્શન કરી અને ખૂબ આનંદ અને તૃપ્તિની લાગણી એ અનુભવે છે. જય ઉમિયા.
નવરાત્રિનું પૂજાનું શું વિશેષ મહત્વ છે? માની પૂજા અર્ચના કરવાનું શું વિશેષ મહત્વ છે?
માની જ્યારે આપણે નવરાત્રિના 9 દિવસની સેવા પૂજા વ્રત જપ તપ ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. ધર્મશાસ્ત્રોની અંદર વર્ણન છે કે માતાજીની આ 9 દિવસમાં આખો વર્ષ તો આપણે માની ભક્તિ કરીએ જ છીએ, પણ માના આ 9 દિવસ એ માને બહુ વિશેષ પ્રિય એ માના 9 દિવસો હોય છે. તો એ 9 દિવસની અંદર માની પૂજા ભક્તિ કરવાથી ખૂબ જ વ્રત જપ શ્રદ્ધાથી માની અર્ચના કરવાથી આપણને અક્ષય પુણ્યની દરેકને પ્રાપ્તિ થાય છે.
બિલકુલથી ભક્તો, હું આપને ફરીથી બતાવવા માંગીશ કે વહેલી સવારથી જ કહી શકાય કે મા ઉમિયાના ભક્તો અહીંયા જે છે તે દર્શનાર્થે આવી રહ્યા છે. કહી શકાય કે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. વિશેષ મહત્વ રહેલું છે નવરાત્રિમાં માનું પૂજા અર્ચનાનું. ત્યારે ભક્તો છે, આપણે તેમની સાથે વાત કરીએ. ક્યાંથી આવો?
ઊંઝાથી અહીંયા.
નવરાત્રિની શરૂઆત થઈ છે, માના દર્શનથી દિવસની શરૂઆત કરી છે, શું કહેશો?
તો 7 દિવસ સારા છે, સારું માને ભગવાન મા કામના પૂરી કરનાર.
દાદા, શું કહેશો, નવરાત્રિની શરૂઆત થઈ છે, માના દર્શન કરીને દિવસની શરૂઆત કરી છે નવરાત્રિની?
બહુ સરસ રીતે માના દર્શન કરીને શરૂઆત કરી રહ્યા છીએ. અમે બેંગ્લોરથી આવી રહ્યા છીએ, બેંગ્લોરથી આવ્યા છીએ દર્શન કરવા. ના, પહેલી વખત જ આવ્યા છીએ. આનંદ થયો એટલા માટે તો ઉમાંથી એટલે જ દૂરથી આવ્યા છીએ.
બિલકુલથી ભક્તો કહી શકાય કે અન્ય રાજ્યોમાંથી પણ અહીંયા આવી રહ્યા છે અને હાલમાં માના જે છે તે શૈલપુત્રીનો અવતાર જોઈને હાલમાં ભક્તો જે છે તે ધન્યતા અનુભવી રહ્યા છે અને નવરાત્રિનું જે વિશેષ મહત્વ છે, માની પૂજા અર્ચના કરીને એક જે છે તે પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે, તે પ્રકારની વાત પણ જે છે તે પૂજારી શ્રી જણાવી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પણની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 કલાક. નમસ્કાર.